પછી કઈ નહીં દેખાય રૂઘાની કે કાન કિન્યા ગાય.
હા,
પોલીસ વાળા ઉપાડી લે કે લાલ આખું હે.
એ વાત સાચી છે. આ હારા હારા શેમ્પુ ઈ થી કન્ડિશનર ની થી જતા અને આપણી નેતા હું
આપણી બીજો માળ કમ્પ્લીટ થઈ ગયો. સ્લેબ થોડો ઘણો રહ્યો, માણસો લગાતાર. જો ભાઈ એક બાજુ સ્લેબ ભરવાનો હાલે અને મેં નીતેશ બે જ્યાં નથી ને ઉપાડ્યા.
નથી એને તો ઉપાય ને આપણે એક પ્રશ્ન કરવો, આનો વીમો વીમો આવે કે ન આવે?
કાવ વીમો આનો એ પૂછવું જોઈએ.
નકા રાખવું થોડું પોહાય. એક તો પચાસ હજાર ની જે બોલાવે દીધી ને આ પાછો લાખ રૂપિયાનો. તો તો આમાં એ એ તો કાં કે આમાં ભેગું કે કરવું?
આ પોહાય નહીં નો,
એક તો પચાસ હજાર જે ઓલાને બોલાવે દીધી ને આ પાછો લાખ નો લઈ આવ્યા.
આ જરાક મૂંઘો પડે ગયો નો.
એ તો કાં તો આનો વીમો વીમો આવતો હોય તો જ પોહાય, નકા આ પોહાય નહીં.
એ બેઠો હોતા ને એક કામ કર, કન્ડિશનર કર નાખી તે રેડી એનું
કદાચ આ માણસ થી હખ્યો હોય જોતા ખરી. એ તો કા કે હા કોઈ દી કન્ડિશનર જોયું ને તે.
કન્ડિશનર ને નો.
હા ના
બ ઉભો રે ઉભો રે ભાઈ, જોતા કેવડો થઈ ગયો હાવ.
હારા હા આ હારા હારા શેમ્પુ ઈ થી કન્ડિશનર ની થી જતા અને આપણી નેતા હું નાણી તૈયાર કરવો પડે.
એ હુંડાઈ હેનો
અરે એની વાત જવા દ્યો ભૂંડાઈ મને.
જજી આખું મન જાય ને વરે આગળ દસ હજાર બે હજાર પર પૂરી લેજે, ધુંબો ઈ આવી.
હા બે હજાર ની પાછો બે હજાર નું તો બારે ના આવ્યું
કોઈ કીધે ભેગું નથી થયું.
ભેગું ને થાય.
અને સીમાનું એ ઉભો રે ઉભો રે, કાં જાવું?
એ મજા બાકી છે આમાં થોડીક તારે.
હા સ્ટાઇલિશ કરવાનું હજે, હજે પાછું રાજકોટ જવાનું આપણે. અને સીમા જ્યાં બેઠી બેઠી ધૂજે, એની હજે સાફ સફાઈ કરવાની પાસે હજે બાકી છે. જરાક કન્ડિશનર માર્યું ને જરાક ઓલું થઈ જાય તો પછી એ ભાઈ એ કાં જાવું, પકડે લે પકડે લે ને કઈ બાઈક જ રાખીએ.
હાલ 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 થોડોક રૂપારો થઈ જા.
હા એકચ્યુઅલીમાં સ્મેલ બ્લેલ આવવી જોઈએ આમ. હાલ દેવા ખાવા નથી કહેતા.
હમણાં પાછો ત્રીજો એલો જીતવાનો હોય
હા બે વિનરશીપ જીતીએ છે, ત્રીજી જીતવાની છે તારે. અમારા લાખ ઊભા કરવાના હે.
તો
ઓલી બિસારી આપણી જીવ ભગત માણસ હો,
શું કામ જીતે હેણે કે
એ કઈ બિસારી માને જીતી નથી બેઠી.
એ ટકા હેડે ટાઈટ ચડે.
એને હે ને ચેમ્પિયનશિપમાં લઈ જવાની હતી પણ હે ને ઓલું ટૂંકમાં વાળ કપાવવા પડ્યા, એ વાંધો આવ્યો અમારે. વાળ આખા જીરો મશીન મારી દીધું ને.
વાડમાં તો હા પીડ્યો હતી, હજે આ તાર નવરાવ્યો હતી, બાકી આગળ જોજો ને ફૂકા એટલી રેડી. હાલો એવી પૂછડામાં જે ઠોકું
હજે પૂછડામાં ઠોય. હા પૂછડામાં ડોકીમાં ઠોય એને
ડોક્યુમેન્ટ તમે રહ્યો હજે તો માર દી. હાલો
રૂડો રૂપ જીવો થઈ જવો જોઈએ.
એની મજા આવે હિમા દાદાને હાથ ફેરવીએ દાદા ખૂબ આવે.
આ કેવડો ખોબા ખોબાથી જરાક મોટો હે, રીસડામાં જ છે હો ભાઈ, પણ ખરેખર
અરે કાકા, આમાં લાખ રૂપિયા તમે મણી આપ્યો તો હું ને મોટરસાયકલ હું લે લે આંખવા દાદા
આમ કોઈને કીધું હોય તો માને ય નથી હો.
એ જ કાકા નો જ મને
કાગરિયા દેખાડવા પડે સબૂતી કરાવવા.
હાથ રાખજો તો જરીક લે પૂછડા
આપણે ભાઈ આ એક પેટીમાં પડ્યો અને એક પેટી કી દીધી જાણવી હોય તો આપણે વાડીએ આવજો, આપણે પ્રૂફ દેખાડીએ કે આ પેટી ગઈ જાય. એ ભાઈ એ વાહે રીસડામાં નાખી ગયો, વાહે બહુ મોટા રીસડા. હા
ને એક તા ભાઈ અડધી પેટીનો તો ખોવાઈ લીધો કુતરા ને એક બટકો થયો
હા, બટકોય નથી ભર્યો કે દાંતું જ બિસાડાને ફોડ્યા હતા.
દાંત જ બેહેડ્યા
એ ગધમાં આવ્યો થતો, એ આવ્યો તો પસારમાં સસ્તો આપણે પડ્યો હતો, અડધી પેટીનો આવ્યો હતો, પણ એ કૂતરા એટલે કૂતરા વારી હતી આપણી સંબંધના લીધે ઝડક હતો.
અડધીનો. હા, એ કૂતરો તો એમ છે ઓલે
હમ ઓલો ટૂંકમાં કેસીઆઈ પેપર વાળો નતો, આ પેપર વાળો. હા
ની બધું સમજતો આ હે હજે
હા હા, આને ભણતાય નતો આવડતું, એ આપણે શીખેલ્યું.
એ તો
હજે નતા આવડતું અડધું તો.
એ શીખે જાય હે હમણાં થોડાક દીમાં.
આ બઘડાટી બોલતી ને એટલે જોતો હોય કે આ બઘડાટી બોલાવાય.
હાલો એ બ હો
હાલો રેડી. વાણી કાંઈક એ ઓલી ને પાછી કન્ડિશનર કાઢવું જો હે ને. જો ભાઈ દીપડાનું કન્ડિશનર થઈ ગયું અને દીપડો જોવા લ્યો, જગલ બિલાડી નું હોય એવું લાગે. આખું વિચિત્ર થઈ ગયું, એ કારું કારું થઈ ગયું ઉપર ને.
કલર આખો બદલે જવા લાગે.
હા રઘીની સર્વિસ હાલે હે. એ તો જો બિચારી ધ્રુજે હતી,
ગરમ પાણી હે તો કામ થાય.
ટાઈટ ભૂકા કાઢે છે. ઓહ, આનો ભોગ ભારી ભાઈ દેવો પડે. બાકી આ ડાકુ એટલી જો એની ટાઈટની કઈ અસર જ નથી થતી. ઠંડા પ્રદેશનો રહ્યો ને માટી. બે જાય સાનમુનો હેઠો નકર જાય.
હાલો એ વાનું કન્ડિશન નીકળે હું કન્ડિશન નકર એ વાગણી કન્ડિશન હે ને નાથો ભાઈ આપણું કાઢે દી કે ટાણા હારે વા ભૂગી આવો.
કેવું નીકળે? નીકળે ગુ સે ઓલા હજે હે હજે
તો તો ગરમ પાણી લેલા ઓલું તો
હજે હે.
નકર
હા, નકર આપણું કન્ડિશન કાઢ લઈએ નો. બસ બસ સીમુ, હાલો નાઈ લીધું.
મને કે ફોન ન કરવો જોઈએ પણ
એક કોર હાલે સ્લેપ ની બઘડાટી, એટલે એમાં હે ને માથે અમારે બેને રહેવાનું છે, અમે બે આઈના નીકળી ગયા. તો ભાઈ બે ને નવાર દીધા. એ રૂકેશ રૂકેશ ને નવરાયો ને એટલે રીસડા બે ગયા જોઈ તો ડાકુ જ લાગ્યો. પૂછડું તો એનું એવડ્યું છે, બાકી આગળ હુકા હે એટલે તમે જોજો તો એની મોટા પૂછડા વાળો થઈ જાય. બે જાય હેઠું ઉતરવું ને.
આખો રૂપ બદલે છે.
હમ
હુકા હે એટલે પછી કાન હે ઈ પણ નથી ખબર પડતી કે કાન હે કે નહીં.
ડાકુ હે ડાકુ. આ કારો હે જો, આ કારો હે, આ જોને કલર દેખાય તું જોતા હાવ કારો મકોડો. આ હાવ કારો હે, આ જોવો હોય તો હાવ કારો.
એ આજ નવરાઈ હોય એટલે તને ખબર પડી આ કે હાવ કરો, હું તો કાયમ જોવા હે કાયમ.
જો
હા, લે આની આજ જોયું બિચારી, આજ નવરાઈ હતી.
કેટલો કારો હે, મેં તો આજ જોયો. બસ પછી એક આ કઈ હખણો ન બેહે ને.
જો આ કાન દેખાય ને અટાણે, પછી આ હુકાય ને તો આ કાન નહીં દેખાય, કાન કાન હે
રૂખી બિસારી બેઠી સાની મને
અટાણે મોં માથું કાન બધું દેખાય, પછી કઈ નહીં દેખાય રૂકાની કે કાન કિન્યા ગાય.
એ થાકે ગયો નમી થાકે ગયા.
અલે જે કે અટીન ટીન હેઠું નથી ઉતરવું.
બ બ બ માંડ નવરાયો ભાઈ તુણે. જો ભાઈ રેમલો હતો ભાઈ ગયો, કારણ કે સ્લેબ ભરાવા આવ્યો ને રેમલા હતો કોઈ કામ છે ને પરબ પૂરો થકો. આ કોરા ઓલી કોરા ત્રણ ચાર ગાંગડા વધ્યા અને સ્લેબ થોડો ઘણો રહ્યો. માણસો લગાતાર કામમાં લાગ્યા. આમાં સડાઈ ગયા.
આથી આઈને પગથિયે ધીરે ધીરે ભરાવા આવ્યો એવું ખાલી જો થોડુંક જ રહ્યું બાકી,
હજે અડધી કલાક પાકી.
અડધી કલાક થાય.
રાજુભાઈ ફાકી
જો લાઈવ હું આપતા કે કેસ કરવાનું હો કાયદેસર. Very good.
આમાં તડ પડ્યો.
ધીમે ધીમે એમાં કઈ ના હોય. જો ઉપર સડન દેખાડ જા, આથી આઈને નહીં નહીં દેખાડ. અડધી કલાકમાં કામ પૂરું જોઈ કે અડધી કલાક.
બકરા જાય હો રોડી રોડી. આ તો હું કઈ ગયો
આમાં તો મને કે હાજી પાણી થોડુંક આ શું આ સુસાટું જોઈએ.
હજે લીલું હે તને. હા આંગરે દબાઈ જરાક જો લીલું.
ના ના દબાવું.
હા આપણી બીજો માળ કમ્પ્લીટ થયો અને ભરત જો દેખાય.
દેખાય? હા,
એ હા ભાઈ, ખૂણે ઊભો. આકોર દહીં નો લ્યા હજી.
એને ખબર છે કે ન્યા આટીમાં આવે છે.
હા સુધી આકોર નો આવે. સતીશ માર્યા રાખજે વાઇબ્રેટર હો.
આખો ફોડી નાખી
કે થયો આ મો કઈ કલર વાળું થઈ ગયું?
ઉડે સિમેન્ટ ઉડે.
રામભાઈ આવે જો, રામ મોટો આવે.
આજ રસ્તામાં ચેકિંગ હોય ને પોલીસ વાળા ઉપાડે, પોલીસ વાળા ઉપાડી લે કે લાલ આખું હે.
હે
એ વાત સાચી છે.
રામ મોટો પૂગી આવ્યો સ્લેબ જોવા આપણો. એ ટાઈટ મળી હોય તા.
એ વાતાવરણ મસ્ત થયું. એ એ સ્લેબ નો કોઈ વાંધો નહીં આવે.
તારે પાણી સાલી કરવાનું હે કે?
આપણી વાર છે હજી એક આધા દીની.
ઘઉંમાં એ કાયદેસર લોયરું લાગે ગયું જો.
યાર.
એમ આ હાર્દિક નો બંગલો વહેલો જ ભરાય ને દર વખતે.
કામ કયો રાજુભાઈ, મારો વારે ખેરે વેલો જ ભરાય.
લકી હે તું.
પછી એને સ્લેબ ભરવાને માણસો તમારા ઓલા રેગ્યુલર આવે ઈ હે ને?
નકર નહીં આપણે આની ભરાય, લેન્ટર હોય કોલમ હોય તો વહેલું જ ભરાય.
એ મોડું થાય, ઝડપ કરો, ટાઈમ નો અમારી પાસે જાજો. આ બહુ મોડો આવ્યો. આ ઉપર હે.
હા હા, ઉપર.
ઓય લાવો ભાઈ, ફાકી ખવડાવો. હું દેખતો તું બનાવતો તો રમોટા એટલી કે ફાકી લાવી આવ કે બરોબર ભરાય ને? હો હાલ હાલ ઉપર હાલ, ઉપર હાલ. માણસો બધા ઉપર હે, મેન મેન કારીગરો, મોટા મોટા એન્જિનિયરો કારીગર છે બધા ઉપર હે.
રામ રામ,
હા મજો મજો.
મજામાં? નહીં
બસ
હા, એ વાત સાચી. જો એટલું રહ્યું હે જરાક દેખ.
બહુ મોડો આવ્યો રમોટા.
આજ કોરવે ગયો તો કોરવે ગયો તો
હે
પોરબંદર,
પોરબંદર ના ગાંઠિયા ખાવા.
પોરબંદર ના ગાંઠિયા ખાવા.
વારે વાહ ભાઈ, માણસો વ્યાગા બધાય અને સ્લેબ આપણો થઈ ગયો કમ્પ્લીટ. ઉપર સડાઈ હે ને કુતર્યા ક્યાં હે? અને હવે પાણી છાંટવાની બગડાટી બોલીએ આપણે. એ એક હુરિયો થાય ત્યાં કેમ ભેગું થાય?
એટલું પૂગે ગયો તો પાણી સટાઈ જાય. એમાં વરે કામ ના
પાણી છાંટવાનું હોય ને એટલે મગજનો ઘા થાય. અને ઓલો કાફર જો તમને દેખાડા, એવો ગધનો તૈયાર હે ને કિનો ગો
એ દેખાતો નહીં, સુપસામાં ગીરી
એ દેખાતો નથી. જો આકડી તો દેખાતો તો ખૂણે તો ખૂણે નથી દેખાતો, ગમે એનાથી નીકળી જાય ગધનો.
અરે ત્યાર માણસ છે, એને ખબર જ હોય કે આગળ મારો ગમે નથી આ
પછી ગોકા એ ગાય ને એટલે કે સાનું મુનો ભાગે ગો ગધનો.
ગોતાને
હું ગીરે ને બેહે ગો. એક ખાતર ઢેકલો આપણો આ હા અને એક વાહન ઓલી વાળીનું ઇતિ આપણે લેવું જો કામ.
થઈ આજે બાકું પીડ્યો આખું ભાઈ.
દંગડીને એક થપ્પો રહ્યો, વાંથી દાખી ઉપડે ગઈ. બે દંગડા વૈધા.
આજે એક થપ્પો હે, આજે એક બંગલો મેરા સીણાઈ જાય એટલી છે.
આજે વંડી મારવાની હે ને
હા તે તો એ વંડી જ લાગે જ જાય ને, આ થોડી છે કામ આજે
આખી એવન પાણા જ છો. એ વાં બસો પાણા હે, એ નબળા હે
તો વંડીમાં તો એવા જ વાપરવાના હોય ને, એ વન થોડા એવતા વાપરો ને ક્યાં જાય
તો આણો કામ કરું હવે વાપરવી જ પડે હે. બહુ જાજી દંગડી લઈ લીધી હતી. એ જવાનું આપણે હે જનરેટર મૂકવા. આજાનું હપેતરું આપણે મૂકતા આવીએ ભાઈ. આજો એમાં જામીન હે તો પેલી ફેર આજો જામીન હતો એટલે આજે ફેર પૂછ્યા વગર લેવે, પણ નામ તો આજાનું જ આવે ને.
એવું. હા
ઓહો, બરફના ગાંગડા વધે પડ્યા ભાઈ. એટલો બરફ આવે પડ્યો તો આપણે બરફ આવ્યો તો પુષ્કળ. ક્રેનું બ્રેનું જો હળે હમે.
એ ક્રેન પાછા પાર્કિંગ થાય ત્યાં લગન ચડવાની.
હમ એક બરફનું ગાંગડા આ પડ્યા, આ ઉડે, એક હાથે આ પાઇટ ઉડે.
એ ક્રેન નું કામ પડીએ સીડી રૂમ, સીડી રૂમમાં પડીએ ને બાકી આ મધુલીન થાય.
ક્રેન નું કામ હજે લગભગ ઉપર પડી હતી સીડી હમ ગાંગડા જ ઉડે હો બરફના. એ ટ્રેક્ટર ઉપડી આપણું.
ટ્રેક્ટરમાં પેલા તો આ મામ મામ નાખવાનું હોય
મામ મામ નાખવાનું બાકી હે.
તો આપણે ભૂખ લાગે એને એના જે એને લાગે.
મામ નાખી દઈએ બીજું કામ. દોણી બાણી જરૂર નહીં પડે પડી.
ગળણી તમે જાડી મોટી કરે રાખી કમ્પ્લીટ જ રાખશે
આ હારું તડત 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 કાં થાય?
પીસીમાં.
જજે ફટાકીઓ બોલે ને એનો.
હજે ઓલામાં કઈ ઘટ પણ છે આમાં જોવે. આમાં આપણે પાંચ લાઈટો નાખેલ છે, ના આમાં સો હે, ઉમાં સીધી બાર હે. ઓલી કોરા ચાર હે તો આપણે ઉમાં સાત છે. પછી સીડીની જે લાઇટિંગ હે ને એમાં બધી આપણી કારીગરાઈ છે. અંદરનું ઇન્ટિરિયર એ આપણા ઉપર છે.
રાખજો જરીક હાથ.
રાખવો જો હે.
મોંઘા ભાવનું હે ભાઈ આ પાણી.
હવે રે રે કામ ડીઝલ નો નાખ્યું હતું
મારે રસ્તામાં કે રીહું તો
જોજો એ તારું સિલ્વરનું હે. આ થોડુંક રાખી દે એમાં તો ગરમ હે ગધનો હાથ તપે.
સાફ કરવા ના રે.
હા અડધો લીટર રાખી દઈએ. રેડી? હાલ હાલો. જનરેટર તો સેડાય નતા માર્યા.
સીસીટીવી માં રાખે તો ઉપાડે જાય છે ખબર પડે.
હા સીસીટીવી એ તો આય દેખાય એવું કઈ ને દેખાય દેખાય. હા આપણી ઓલું કામ કે આર પાર દેખાય. હિતેશ આ પેટી એક કાઢવાનો ઓર્ડર આવ્યો, કાઢવી કે રાખવી?
હો હા એ રાખ
હે
તબલાથી બોલવી જોઈએ.
તો તમે કયો તો થાય બધાય.
ઈ તો પાછા વાળા મહિનો દી પછી કી તાર મરે વિચાર્યું.
હા બસ એ ગોઠવીએ તો થાય.
હમણાં આ ઘઉં ઉપડીએ એટલે પાછી તબલાથી ચાલુ થાય.
હમ બાકી હું તો નકા આ પેટી કાઢીને બ્રેજામ નાખી દે ઓરિજિનલ જેબીએલ ના. હા ધબા ધબી તારે ડબલ વાગીએ એ તમારે.
હા એ વિમાન જ નાખવે આમાં બરોબર.
હા તો એ તમે જરાક વાત કરી દીજો, નકર હું કાઢ લે.
ઈ તો નકર પાછા
હે કાઢવામાં તમે કઈ હે જ નહીં. એટલે આમ બે બોલ આ એક જ કાઢવાનો. હે
એ હમણાં ખેતરું રેવાલો ને ખાતરું માન પાછી દબલાથી બોલાવી જોઈએ એમ આપી દે સાઈડ.
હમ અને પોપલર કા છે ને. હાલો તો હાલો આપણે જરાક મૂકી આવીએ.